Mirchi morning. દૂધીના થેપલા, મેથીના ઢેબરા, વડા, પૂરી, લાડવા, ચેવડો, પાત્રા, ભરેલા ભીંડા, કંકોડાનું શાક, ખીર, ફરસાણ, મિષ્ટાન, આ બધું હવે નથી બનતું. રાંધણ છઠના તહેવારમાં હવે પાણીપુરી, ભેળ, સેન્ડવિચ અને ફ્રૂટ સેલેડ કોલર ચડાવીને ફરે છે આ બધી વાનગીઓ. દૂધનો માવો હવે છે કોને ખાવો? હવે લાલાની જન્માષ્ટમીમાં કેક લાવો, કેક કટ કરાવો. એકચ્યુઅલી જોઈને જ પેટ ભરાઈ જાય એટલી બધી વાનગીઓ બનતી એક જમાનામાં છઠ ઉપર. તમે જુઓ, દુનિયાનો દરેક તહેવાર એમાં ભૂખ ફોકસમાં હોય છે. પહેલાં ભૂખ્યા રહેવાનું ને પછી ઉપવાસ તોડવાનો ને પછી અન્નને આદર આપવાનો, રિસ્પેક્ટ ટુ the food, ભોજનને ઉજવવાનું, ભરપેટ ખાવાનું. શ્રાવણ મહિનાનો ઉપવાસ હોય, અધિક માસ, પુરુષોત્તમ માસનો ઉપવાસ હોય, પર્યુષણની અઠ્ઠાઈ હોય, રમજાનના ઉપવાસ હોય, રોજા હોય, આ બધામાં એવું નથી કે માત્ર જીભના ચટાકાને કંટ્રોલમાં રાખવાના છે, ખાલી અન્ન અને જળનો નિષેધ છે એવું નહીં. જીભ દ્વારા થતા ખોટા કામ ઉપર કંટ્રોલ લાવવાનો છે, એટલે કે કડવી વાણી બોલવાની નહીં. પછી એ રમજાન હોય કે પર્યુષણ હોય કે સાતમ આઠમ હોય, નિંદા અને ટીકાથી દૂર રહેવાનું. જીભને ભોજન અને વાણી બંનેનો ઉપવાસ કરાવવાનો એ પર્પઝ છે. પણ આપણે ક્યાં અટકી જઈએ છીએ? ફરાળમાં અથવા અન્નકૂટમાં અથવા કોઈ ક્રિયામાં, કોઈ વિધિમાં. એનાથી આગળ વિચારતા જ નથી. એનાથી બિયોન્ડ આપણું માઇન્ડ જોઈ જ નથી શકતું. આપણે રિવાજોની પાછળનું, તહેવારોની પાછળનું લોજિક સમજવા માંગતા જ નથી. અને એટલે જ ઉત્તરાયણમાં સાંજ બની જાય છે દિવાળી, ફટાકડા ફૂટે છે. એટલે જ રક્ષાબંધનમાં ગિફ્ટનું ઇમ્પોર્ટન્સ સો ગણું વધી ગયું છે. એટલે જ નવરાત્રિમાં નોઇઝ વધારે ને પોઈઝ ઓછો હોય છે. એટલે જ વર્ષો પહેલા બેઠા ગરબાની જે મજા હતી હવે ડીજે ગરબામાં ક્યાં? મેળામાંથી ખરીદેલા નાનકડા રમકડાની, ટકટકિયાની, ફરકડીની જે મજા હતી એ પબજીમાં ક્યાં? સાહેબ, આ પાઉંભાજી ફ્લેવર્ડ ને મેગી ફ્લેવર્ડ ખાખરામાં એ મજા નથી જે ઘરના સાદા શક્કરપારામાં હતી. હજાર રૂપિયાની ફેન્સી મીઠાઈમાં એ મજા નથી જે ઘરની સુખડીમાં હતી. આજે બધું જ છે પણ કંઈક ખૂટે છે. પહેલાં બહુ ખૂટતું હતું, પહેલાં બહુ ખૂટતું હતું પણ મજાએ બહુ હતી. You are listening to Mirchi. હું છું ધ્વનિત, તમારી સાથે. Good morning my dear.